ભગવાન Swaminarayan ભગવાનનું પરમ ભક્ત બનાવી દીધો. અંતરની અંદર સંસાર વ્યવહારની કોઈ પણ પ્રકારની વૃત્તિ રહી નહીં. અને આપણે જાણીએ છીએ કે જોબન પગીએ વડતાલની અંદર મહારાજ ને વિનંતી કરી અને સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ બાર બારણાનો હિંડોળો બનાવ્યો. આંબાના બે ઝાડની વચ્ચે હિંડોળાને લટકાવી અને એમાં મહારાજને પધરાવી અને ફૂલદોલનો ઉત્સવ પણ ધામધૂમપૂર્વક કર્યો કરાયો. એ પ્રમાણે જોબન પગી ભક્ત તો બન્યા, પણ મહારાજ પોતે ધામમાં પધાર્યા પછી મહારાજના અંત્યેષ્ટિ વિધિ કહેતા અગ્નિ સંસ્કાર થયા પછીમાંથી ભસ્મ થોડી જે ભાગ્ય કરીને મળી હશે એટલી લઈને પોતે ત્યાં ઘરે આવેલા અને મનમાં એમ રહ્યા કરતું કે આ મહારાજ ગયા છે, પણ મહારાજની પ્રસાદીની ભસ્મ મારે રોજ ભોજનની અંદર એક ચપટી જેટલી પધરાવી અને પછી જમવું. એમ કરતા કરતા રોજ જ્યારે જમવા બેસે ત્યારે પૂછે કે ભસ્મ પધરાવી? તો કે હા. આમાં એક દિવસ પ્રશ્ન પડ્યો કે આમાં ભસ્મ પધરાવી? તો કે ખલાસ થઈ ગઈ. આટલું જ એમના ઘરેથી જ્યાં બોલે છે ત્યારે જોબનને તે વખતે એમ થયું કે મહારાજની ભસ્મ ખલાસ થઈ ગઈ અને દેહ છોડીને સ્વતંત્ર પોતે ભગવાનના ધામને વિશે જાય છે. એટલે આપણને ખ્યાલ આવે કે આવી રીતે સમાજની અંદર પણ સમાજનો સુધારો તો કર્યો, પણ મૂળ હેતુ એમનો દરેક વ્યક્તિને એકાંતિક ધર્મ સિદ્ધ કરાવીને અક્ષર બ્રહ્મના સાધર્મપણાને પમાડીને અક્ષરધામના અધિકારી બનાવવા એક માત્ર ને માત્ર મહારાજ એ મિશન લઈને આવેલા હતા. અને એટલે જ મહારાજ પોતે બોલ્યા કે અમે સો કરોડ મનવારો લઈને આવ્યા છીએ અને એ બધાની અંદર એ સો કરોડ મનવાર ભરીને અમારે અક્ષરધામને વિશે બધાને લઈ જવા છે. આવો એક ભવ્ય અને દિવ્ય સંકલ્પ પોતે કરીને પધારેલા એ ભગવાન Swaminarayan ને મોટામાં મોટું કાર્ય એ જો આપણે જોઈએ તો આપણને ખબર પડે કે આ ધર્મ અને સત્સંગ સંબંધી કાર્ય આ પૃથ્વી ઉપર સદાયને માટે અવિચળ ચાલતું રહે એના માટે શું કરવું? તો આપણે જાણીએ કે મહારાજે કહ્યું એમ ઉપાસના રહે એટલા માટે ત્યાગનો પક્ષ મોડો કરીને અને એવા મંદિરો બનાવ્યા કે જે મંદિરોની અંદર ભગવાને પોતે પોતાના કરકમળો દ્વારા યુગલ સ્વરૂપોના ઉપાસનાના માર્ગને ખૂબ સારી રીતે સમજાય એટલા માટે થઈને યુગલ સ્વરૂપોની પ્રતિષ્ઠા કરી. અમદાવાદની અંદર નરનારાયણ દેવ પધરાવ્યા, ભુજની અંદર નરનારાયણ દેવ પધરાવ્યા, વડતાલની અંદર લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા, જુનાગઢની અંદર રાધારમણ દેવ પધરાવ્યા, ગઢડાની અંદર ગોપીનાથજી મહારાજ પધરાવ્યા અને ધોલેરાની અંદર મદન મોહનજી મહારાજ પધરાવ્યા. આમ છ છ મંદિરો કરીને એ દરેક મંદિરની અંદર યુગલ સ્વરૂપો પધરાવ્યા. એટલે મહારાજ પોતે પોતાના કાર્ય દ્વારા આપણને સમજાવવા માગે છે કે એવી રીતે અમે આ લોકની અંદર આવ્યા છીએ તો અમારી આ એક ઉપાસનાની સાચી રીત આ છે કે જીવનની અંદર યુગલ સ્વરૂપની ઉપાસના એટલે કે પુરુષોત્તમ નારાયણની ઉપાસના કરવી હોય તો અક્ષર રૂપ થઈને પુરુષોત્તમને ઉપાસના કરવી, સ્વામી રૂપ બનીને નારાયણનું ભજન કરવું, એમ Swaminarayan મંત્ર આપીને એક બહુ જ મોટું વિરાટ કાર્ય એમણે કર્યું. અને એટલા માટે થઈને આપણે જાણીએ એ પ્રમાણે મંદિરોના નિર્માણ કર્યા. બીજી વાત એમણે એ પણ કરી કે સમાજની અંદર રાજકીય કાયદો હંમેશને માટે કાયદો કાયદાની રીતે કામ થતું હોય, પણ જેને કાયદો માનવો ન હોય એવા લોકોને તો કાયદો પણ શું કરે? એટલે ભગવાન Swaminarayan એ આપણી હિન્દુ સનાતન ધર્મની એક સંત પરંપરા એવી ઊભી કરી કે જેની અંદર એ સંતો બધા ગામડે ગામડે વિચરણ કરીને લોકોને સાચી રાહ બતાવતા. ખેડૂતો ખેતરમાં ખેતી કરતા હોય ત્યારે એ ખેડૂતની સાથે સાથે ચાલતા જાય અને વાતો કરતા જાય, કારણ કે ખેડૂત કહે કે મહારાજ એવો તો બેહીવાનો કોઈ સમય નથી. અને ત્યારે સંતો એવા દયાળુ પ્રકૃતિના આ પૃથ્વી ઉપર મહારાજ પોતે લાવ્યા હતા કે ભલે એને સમય નથી પણ આપણે તો સમય છે ને, એટલે આપણે એની સાથે સાથે ચાલીએ. અને એ પ્રમાણે મહારાજના સંતોએ ખેડૂતોને ચાલતા ચાલતા જીવન શુદ્ધિ અને પરમાત્માના શરણાગતિની વાત એમણે એવી દ્રઢતાપૂર્વક કરાવી દીધી અને એક બે નહીં, આવા હજારો ખેડૂતોની જોડે ગયા. ભગવાન Swaminarayan એ પોતે પરમહંસોને એવું કીધેલું કે સવારથી સાંજ સુધીમાં પાંચ મુમુક્ષુને તમે વર્તમાન ધરાવો. વર્તમાન એટલે કે આચાર શુદ્ધિના વિચારો આપો એને, કે દારૂ, માટી, ચોરી, અવેરી, અભક્ષ્ય વસ્તુનો ત્યાગ. આ જે છે ભગવાન Swaminarayan એ આ પાંચ વર્તમાન કે તમે આપો અને સમજાવીને પછી એમ નામ આપીને નીકળી જાવ નહીં. દારૂ પીવાથી કેટલું નુકસાન થાય છે, ચોરી કરવાથી કેટલું નુકસાન થાય છે, માંસાહાર કરવાથી કેટલું નુકસાન થાય છે, અભક્ષ્ય વસ્તુ ખાવાથી કેટલું નુકસાન થાય છે, વ્યભિચાર કરવાથી કેટલું નુકસાન થાય છે, અને આમ જન્મને મરણના ચક્રાવામાં ભટકવું પડતું હોય એ બધી વિગતવાર વિસ્તારથી વાત સમજાવે ને એટલે. અને આપણે જાણીએ છીએ ને કે દીકરાને એની માતા સમજાવે ને એટલે તરત જ સમજી જાય, એમ ભગવાન Swaminarayan એ પોતે માતા સમાન સંતો બનાવ્યા. થતો સત્સંગ એટલે તે વખતના સમયની અંદર કેટલા બધા વિરોધીઓના વંટોળ આવતા અને કહેવાય છે કે તે વખતે મારઝૂડ કરે, અપમાન કરે, કંઠી જનોઈ તોડી નાખે અને પાછા ગામની બહાર કાઢી મૂકે, એટલે બધે હદ સુધી એવી પ્રવૃત્તિ થતી હતી વિરોધીઓ દ્વારા. છતાંય પણ એ પરમહંસોએ લેશ માત્ર પાછી પાની કરી નહીં. અને એ બળ એટલે ભગવાન Swaminarayanનું બળ. જો ભગવાનના બળ વડે કરીને અર્જુન જેવા એકલા અર્જુન અગિયાર અગિયાર અક્ષૌહિણી સૈન્યની સામે દાદા ભીષ્મને મોટા મોટા રથી મહારથી યોદ્ધાઓની સામે લડ્યા. ભગવાનનું બળ કેવું કામ કરે છે. અને પરમહંસોના જીવનની અંદર મહારાજે પોતે સ્પષ્ટ કહી દીધેલું કે આપણને કોઈ ગાળ દે, મારે, તાડન કરે તો પણ એને સામે પ્રત્યુત્તર ન આપો, પણ એનું હિત થાય એવું ચિંતવન કરવું. અરે ચિંતવન તો કરે તો એટલે કે છે કે ભગવાનને પ્રાર્થના કરે કે પ્રભુ એને આ વિપત્તિ છે એના જીવનની અંદર તો દૂર કરો, ભલે અમને એણે માર માર્યો.
આવી નિર્માનીપણાની સમજણવાળા પરમહંસોને તૈયાર કર્યા. અને એ પરમહંસો પછી લુહારની કોઢ ઉપર જાય તો લોઢું ટીપતા ટીપતા પણ એને જેમ આ લોખંડના ટુકડાને કોઈ પણ પ્રકારની ધાર નહોતી, પણ અગ્નિમાં તપાવીને તમે એને ઘણ વડે કરીને ટીપો છો એટલે એ પછી કુહાડી હોય કે દાંતરડું હોય કે એની સરસ મજાની ધાર નીકળે છે અને એ તમારા કામમાં આવે છે. એમ આ મનુષ્યનું શરીર આપણને મળ્યું છે, બુઠ્ઠું થઈ ગયેલું છે, પંચ વિષયની અંદર આસક્ત બનેલું છે. એટલે તમે ભગવાનને શરણે જાઓ, ભગવાનની સાથે તમે એવી પ્રીતિ કરી દો કે જેના કારણે કરીને તમને તમારા જીવનની અંદર આ લાગેલી નાની મોટી વ્યસનોની બદીઓમાંથી તમે દૂર થઈ જશો અને જીવન શુદ્ધ થઈ જશે. એવી જ રીતે કોઈ સુથાર લાકડા ઘડતો હોય તો એની પાસે જઈને વાત કરે, કુંભાર માટલા ઘડતો હોય તો એની પાસે જઈને વાત કરે, પણ એની રીતે એને સમજાવે. અમારે જ્યારે શરૂઆતની અંદર જ્યારે આ રત્ન કલાકારોનો બહુ જ મોટો ઉદ્યોગ ખીલો ખાલ્યો હતો ને, ત્યારે તે વખતે સંતો કારખાને કારખાને ફરતા અને કારીગરોને એક કાચા રફ હીરાને બતાવીને કહે કે જો આ અને હીરા જેવું આમાં કઈ લાગતું નથી, પણ એને ગરમ કટોરા ઉપર લાખ વડે કરીને ચોંટાડીને સામ સામા હીરાને મૂકીને લેથ ઉપર એ હીરાનો આકાર આપે છે ને, અને પછી એના ઉપર પેલ પડે છે અને પછી એની કિંમત વધે છે. એમ તમારા જીવનની અંદર પણ આ રત્ન કલાકારનું કામ કરતા કરતા પણ ગુટકા ને મસાલા ને ખોટી આપણી પોતાની જીતે ખાઈ પી લેવાની દ્રષ્ટિ આપણી વિચિત્ર પ્રકારની રહે, એ બધાથી તમે એમાંથી તમે નીકળી જાઓ અને તમને હીરો બનાવવા માટે ભગવાન Swaminarayan અને ભગવાન Swaminarayan ના આધ્યાત્મિક વારસદાર ગુરુવર્યોએ આવું અદ્ભુત કાર્ય કર્યું છે. એને સત્સંગમાં જોડાઓ ને એના કારણે કરીને આજે આપણે જાણીએ છીએ હજારોની સંખ્યામાં રત્ન કલાકારો પણ એ આજના દિવસે પણ કહેવાય છે કે સત્સંગના રંગે ચંગે રંગાયેલા છે. એટલે એટલા માટે અહીંયા આગળ ભગવાન Swaminarayan ના પરમહંસો પોતે પોતાની જેને તકલીફનો લેશ માત્ર વિચાર કર્યા વગર કેમ કરીને ભગવાન Swaminarayan ની આજ્ઞાનું યથાર્થ પાલન કરીને આપણે જીવોને સત્સંગના માર્ગે વાળવા છે, એવા એક વિચાર વડે કરીને એ સંતો પોતે સત્સંગ કરાવતા. ભગવાન Swaminarayan એ આ પરમહંસોની નિયમ ધર્મની જબરજસ્ત એક એવી આજ્ઞા આપેલી કે જે આજ્ઞાની અંદર સુરા અને પૂરા થઈને નિયમ અને ધર્મને યથાર્થપણે પાલન કરતા. એ ભાદરાની સીમની અંદર Swaminarayan નું ભજન કરનાર સંતોને એમ કહેલું કે તમારે કોઈ પણ પ્રકારનો આશરો લેવો નહીં, નહીં ઝાડનો કે નહીં કોઈ પણ ઓઘાનો. ખુલ્લામાં સૂઈ જવાનું જમીન ઉપર, જીવ જંતુ આવે કરડે કરે એ તમારે વિચારવાનું નહીં. અને તેવા સમયની અંદર શિયાળાની કડકડતી ઠંડીની અંદર એક સંત ત્યાં સૂતા હશે અને આખું શરીર થીજી ગયેલું ને ત્યારે ગામની અંદર કોઈ આવીને કહ્યું કે ભાઈ, તમારા સાધુ આ પ્રમાણે કહેવાય છે કે એ ઠંડીની અંદર થીજી ગયા છે. એટલે પછી તે ત્યાં આગળ આજુબાજુ તાપણું કરીને થોડી ઘણી ઠંડી એમાંથી ઉડી, એટલે તે વખતે સંતને કહે ચાલો મહારાજ સ્વામી ગામમાં ચાલો. અને ત્યારે કહ્યું કે તમે આ કર્યું, અમને તો અમારું શરીર પડી જાય તો ભલે પડી જાય, પણ અમારા ઈષ્ટદેવ ભગવાન Swaminarayan એ આપેલી આજ્ઞાની અંદર અમે ફેર પડવા દેતા નથી. આટલી બધી જબરજસ્ત આજ્ઞા પાળવાની એમની તત્પરતા હતી. અને સ્ત્રી અને ધનનો ત્યાગ તો અતિ મહત્વનો, જે વિશ્વની અંદર આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર પહેલેથી જ બ્રહ્મચર્યની વાત આવે જ છે. અને જો બ્રહ્મચર્યનું યથાર્થ પાલન કરવામાં આવે તો એ બ્રહ્મચર્યના પાલન કરનાર સંતની મુખાકૃતિના દર્શન કરતા સામી વ્યક્તિના અંતરની અંદર એની એટલી બધી સવળી છાપ પડે કે કે આના જેવા આ તેજસ્વી ઓજસ્વી અને ભગવાન પરાયણ સંત આપણે બીજે ક્યાંય જોયા નથી. એવું સ્ત્રી અને ધનના ત્યાગ દ્વારા એમણે બ્રહ્મચર્યનું પણ યથાર્થ પાલન કરેલું. અને એટલા જ માટે થઈને ઘણી વખત તો વિરોધીઓના વંટોળની અંદર રામકીઓ લાવીને એ સંતોને ઉપવાસ પડે એવું કરતા. તો કોઈને એક દિવસ, કોઈને બે દિવસ, કોઈને ત્રણ દિવસ, પણ ભગવાન Swaminarayan ની આજ્ઞામાં યથાર્થપણે રહેનારા એ પરમહંસો મહારાજનું ભજન ક્યારેય છોડીને ચાલ્યા નથી ગયા.
નડિયાદના એક બીમાર ભક્તને આશીર્વાદ અને સત્સંગ મંડળને દર્શન આપી સ્વામીશ્રી સાંજે સવા સાત વાગ્યે ડેમોલ પધાર્યા. અહીં તારીખ સત્યાવીસ ડિસેમ્બરની સવારમાં જ ગામવાસીઓએ એકસો એક પધરામણીઓનો ચાંદલો તેઓના ભાલે ચોડી દીધો. સ્વામીશ્રીએ ફટકારેલી પધરામણીની આ સદીમાં રમણભાઈનું ઘર આવ્યું. આ યજમાન ઠાકોરજીનું પૂજન કરીને સામે બેઠા ત્યાં સ્વામીશ્રી બોલ્યા, ઓગણીસો સાહીઠમાં અમે અરુષા તમારે ત્યાં આવ્યા હતા. સ્વામીશ્રીને વાત સાંભળી યજમાન તો ઊભા જ થઈ ગયા. તેઓને થયું કે પંદર વર્ષના અંતરાલમાં સ્વામીશ્રી કેટલા ગામ ઘર ઘૂમી વળ્યા હશે, તેમાં હજારો લોકો તેઓને મળ્યા હશે. છતાં પંદર વર્ષ પહેલાની ઉડતી મુલાકાતને સ્થળ, સમય સાથે સચોટ રીતે કહી દેનાર આ સ્વામી મગજ ધરાવે છે કે કમ્પ્યુટર? સ્વામીશ્રીની યાદશક્તિ જોઈને ઘણાને આવા વિચાર આવી જતા. જો કે તેઓના મગજ અને કમ્પ્યુટરમાં ફરક એટલો રહેતો કે કમ્પ્યુટર માહિતી આપે, મમતા નહીં. સ્વામીશ્રી પાસેથી બંને મળતું. ડેમોલથી પેટલી થઈને મલાતજ પધારેલા સ્વામીશ્રી અહીં તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરની સવારે એક ધારી એકસો ચૌદ પધરામણીઓ કરી. એકાદશીનો નિર્જળા ઉપવાસ હોવા છતાં, પરંતુ આ તો નિર્જળા ઉપવાસના પૂર્વાર્ધની જ વાત થઈ. આ દિવસે તેઓએ ખેડેલા ગામ હવે ગણતા જ જાઓ. મલાસથી તેઓ ડભોઈ પધાર્યા. અહીં બાઈભાઈના મંદિરોમાં દર્શન કરી સત્સંગ મંડળને આશીર્વાદ આપી આગળ વધ્યા. બીજું ગામ પૂરું થયું. ડભોઈથી બપોરે એક વાગ્યે સ્વામીશ્રી સોજિત્રા પહોંચ્યા. અહીં એક જ પધરામણી હતી, પરંતુ ત્યાં આખું ગામ ભેગું થયેલું. તેથી સૌને આશીર્વાદ પાઠવી વિદાય થયા ત્યારે ત્રીજા ગામની ઇતિશ્રી થઈ. સોજિત્રાથી સ્વામીશ્રી પેટલાદ પહોંચ્યા. અહીં પેટની પીડાથી પેલાતા મુંબઈ નિવાસી એક હરિભક્તને ડોક્ટરે કહી દીધેલું, તમારું સ્વાદુપિંડ બગડી ગયું છે, આ અંગ ઠપ થતા જ જીવન પણ અટકી જવાનું. આ સમાચાર તેઓના સ્નેહી સ્વજનોએ રડતા રડતા સ્વામીશ્રીને સંભળાવેલા. તેથી તેઓ પેટલાદ દોડી આવ્યા. બીમાર ભક્તને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું, જાઓ, સારું થઈ જશે ને મુંબઈ તમારી રસોઈ જમીશું. આમ એક ભક્તના જીવતરની દોરી લંબાવી સ્વામીશ્રીએ વિચરણનો દોર આગળ ચલાવ્યો. આજનું આ ચોથું ગામ ચોપડે ચડ્યું. પેટલાથી તેઓ બોચાસણ આવી પહોંચ્યા. અહીં અણચિંતવ્ય આવી ગયા અતિ અચાનક અલબેલ જેવો ઘાટ ઘડાયો.
ગામમાં કોઈને ખ્યાલ નહોતો કે સ્વામીશ્રી પધારવાના છે, પરંતુ આગમનની જાણ કરતી રેકર્ડ વગાડવામાં આવતા ગામવાસીઓ ભેળા થઈ ગયા. તે સૌને મળ્યા પછી અહીં બપોરે ઠાકોરજીના ઉત્થાપન દર્શન કરી સ્વામીશ્રીએ વિદાય લીધી. આજનું આ પાંચમું ગામ પૂર્ણ થયું. બોચાસણથી તેઓ વડોદરા પધાર્યા ત્યારે છઠ્ઠા ગામની છડી પોકારાઈ ગઈ. અહીં રસ્તાને અડીને આવેલા એક હરિભક્તના ઘેર યુવક મંડળ એકત્રિત થયેલું. તેઓને દર્શન આશીર્વાદનો લાભ આપી સ્વામીશ્રી આગળ વધ્યા. વડોદરાથી નીકળેલા તેઓ સાંજે પોણા છ વાગ્યે ભરૂચ પહોંચ્યા. અહીં સૌ સવા ચાર કલાકથી રાહ જોતા ઊભા હતા. તે સંદર્ભમાં મંદિરે દર્શન કરી સભામાં બેસતા સ્વામીશ્રી બોલ્યા, આજે ખરેખરી એકાદશી થઈ. જોકે આ વિધાન હરિભક્તો કરતાંય સ્વામીશ્રીને જ વધારે લાગુ પડતું હતું, કારણ કે સૌને આશીર્વાદ આપી તેઓ વિદાય લીધી ત્યારે આજનું આ સાતમું ગામ સમાપ્ત થયું. ભરૂચથી સ્વામીશ્રી અંકલેશ્વર પધાર્યા. અહીં સૌ તેઓ આવવાના હતા તે સડક પર આંખો ઢાળીને છેલ્લા ત્રણ કલાકથી ઉભેલા. સ્વામીશ્રી આવતા જ સૌએ સ્વાગત કરી પારેખ ફળિયામાં આવેલા દાદુપંથી મંદિરમાં સભા ભરી. ત્યારબાદ સ્વામીશ્રી રામકુંડ પધાર્યા. અહીં એકત્રિત થયેલા મુમુક્ષુઓને પણ સદબોધ આપી આગળ પ્રસ્થાન કર્યું. આ સાથે આઠમું ગામ પૂરું થયું. અંકલેશ્વરથી તેઓ કીમ આવી પહોંચ્યા. અહીં સૌને કથા વાર્તાનો લાભ આપી સ્વામીશ્રી આરામમાં પધાર્યા. ત્યારે આજના નિર્જળા ઉપવાસમાં તેઓ પાંચ સત્સંગ સભાઓ, નવ ગામ અને એકસો વીસ પધરામણીઓ કરી ચૂકેલા. તેઓની ક્ષમતાનું તળિયું તપાસવાનું ગજુ કોઈ પાસેથી નહીં મળે.